છોટાઉદેપુર જિલ્લાના મોડાસરથી કવાંટ રોડ ઉપર આવેલા કોસુમ ગામ પાસે એક વૃક્ષ પડી ભાગ્યું હતું. બાવળનું આ ઘટાદાર વૃક્ષ અચાનક જ મળસ્કે રાતે ચાર વાગે જમીન દોસ્ત થતા રસ્તા ઉપર એ ઢલવાઈ ગયું હતું, રસ્તા પર પથરાઈ ગયું હતું, જેના લીધે રસ્તો બ્લોક થઈ ગયો હતો. આ રસ્તા પરથી જતા કાઠિયાવાડ સહિતના વિસ્તારની બસો, ટ્રકો, કારો, બાઇકો સહિતનો કાફલો અહીં ટ્રાફિક જામમાં અટવાઈ પડ્યો હતો અને મળસ્કે ચાર વાગે આ ટ્રાફિક જામ સર્જાયો. માંડ માંડ આ વૃક્ષને ગ્રામજનો અને સામાજિક વનીકરણના અધિકારીઓ સહિત સૌ કોઈએ ભેગા મળી જેસીબી મશીન અને માનવ એફર્ટની મદદથી આ વૃક્ષને ત્યાંથી હટાવવામાં આવ્યું હતું માંડ માંડ, અને ટ્રાફિક પણ ખુલ્લો કરવામાં આવ્યો હતો. જ્યારે આ જેસીબીથી અને લોકોએ, સ્થાનિક લોકોએ જ્યારે આ વૃક્ષને હટાવવાની પ્રક્રિયા હાથ ધરી, સવારે સાત વાગે આ વૃક્ષ અહીંથી હટી શક્યું હતું અને અહીં ટ્રાફિક જામમાં ફસાયેલા સાધનો પણ અહીંથી માંડ માંડ અહીંથી નીકળી શક્યા હતા.